હેલો ગાઈસ, તો બપોરની રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે અત્યાર સુધી સાફ સફાઈ જ કરતા હતા. મમ્મી છે ને નીચે અહીંયા સાઈડમાં જે ચોક છે એ ધોવાનો હતો, તો મમ્મી અને કોમલબેન એ બધું ધોયું અને આપણે નીરવની ઓફિસમાં છે ને બધું લુવાનું ને બધું જે ધોવાના હતા ને ટેબલ ને એ બધું બાકી હતું, તો આપણે એ કરી નાખ્યા. તો હવે આપણે કામ શું બાકી છે? એક તો છે ને પડદા છે ને અમારા રૂમના એ એક ધોવાના બાકી છે અને ટોયલેટ તો મેં ધોઈ નાખ્યું હતું, પણ બાથરૂમ આખું ધોવાનું બાકી છે અને ચોકઈ ધોવાઈ ગયું છે, પણ બાથરૂમ એક આખું ધોવાનું બાકી છે. લાઈક ઉપર ટાઇલ્સ ને બધું આપણે સાફ કરીને તો એ એક ધોવાનું છે, પડદા ધોવાના છે ને આપણે ઓર્ગેનાઇઝર જે મગાવી લીધા છે ને તો એની અંદર બધી વસ્તુ ગોઠવવાની છે. તો બસ એટલું કામ બાકી રહ્યું છે. તો I hope આજના દિવસમાં બધું કામ થઈ જાય. અને કાંઈ નહીં, જો આપણે લોટ બાંધી નાખ્યો છે અને બટેકાનું શાક કરવું છે તો આપણે શાક સુધારીને પછી વઘાર નાખીને પછી રોટલી કરશું. તો જમવામાં જો શાક છે, રોટલી છે, પાપડ લીધો છે, આપણે સલાડ લીધું છે અને જો અમે ત્રણેય બેસી ગયા છે જમવાના. હજી નીરવની જગ્યા ખાલી છે કારણ કે એને કંઈક કામ છે એટલે કીધું હું કામ પતાવીને આવું, તો ત્યાં સુધી અમે જો જમવા બેસી ગયા છે. તો રાતની રસોઈ જો બનાવી નાખી છે આપણે, રોટલીનું શાક બનાવ્યું છે અને વઘારેલી ખીચડી બનાવી છે, બે જ વસ્તુ બનાવી છે. રોટલીનું શાક હજી ચડે છે આપણું. અને આ કુર્તી છે ને આપણને થોડીક ફિટ થાય છે, પણ કલર મને આનો બહુ ગમે છે ને એટલે આપણે જો ગ્રીન કુર્તી પહેરી છે. આ કુર્તી હું બહુ ઓછી પહેરું છું. તમે મારા કપડાં જોઈને એવું કીધું કે પાયલબેન તમારી પાસે બહુ કપડાં છે પણ તમે નવા નવા કપડાં નથી પહેરતા. તેમાં એવું છે કે હમણાંથી તો મને એવું થઈ ગયું છે નવા કપડાં પહેરવાની કંઈ એટલી ઈચ્છા નથી થતી અને મને ફિટિંગવાળા કપડાં સહેજે નથી ગમતા. સહેજ ખુલ્લા હોય ને કપડાં તો જ મને પહેરવા ગમે. લાઈક હમણાંથી તો હું લેગીસ એ બહુ ઓછું પહેરું છું. બધા છે ને આપણે પ્લાઝા આવે ને એ ટાઈપ લઈ આવ્યા છીએ. આપણે કુર્તી નીચે એ પહેરી છે ને ટ્યુનિક નીચે એ જ પહેરી છે. અને નવા કપડાં પહેરવા ખબર ને હમણાંથી ગમતા નથી, નહીંતર મને ખબર છે કપડાં તો મારી પાસે બહુ બધા છે, પણ હું જે રિપીટ કરતી હોય ને એના એ જ કપડાં, બે ત્રણ જે ટ્યુનિક પહેરું છું ને એના એ જ પહેર્યા રાખું છું.
જો આજે જમવામાં છે ગરમા ગરમ ખીચડી, સાથે છે થોડી ઘણી સલાડમાં કોબી, અને ઘરે જો બન્યું છે રોટલીનું શાક. રોટલી અરે શાક હોય પણ આ છે રોટલીનું શાક. જો
It's ગુલાબ ચટક્યું.
ઓકે, અમારા ઘરે આને ગુલાબ ચટક્યું કહે છે, તમારા ઘરે આને રોટલીનું શાક કે ગુલાબ ચટક્યું કે શું કે કોમેન્ટ કરો. અને જો ભાઈ મસ્તની છે આજે ગરમા ગરમ ખીચડી. જો ભાઈ ભાણા આવ્યા છે અને બેડમિન્ટન જો ભાઈ રમે છે. અને આ ભોપડિયું જો ભાઈ અહીંયા બેઠું બેઠું જોવે છે. આ ભોપડિયું નહીં, આ નહીં, આ ભોપડિયું જો કેવો જોવે છે.
એ અહીંયા જ આ બંગડીથી આમ આમ રમે છે. મને તો એવું લાગે બે મિનિટ રહે, હમણાં એની મમ્મીને એટલે આવે છે ને કે એની મમ્મીને આમ જઈને રોવા માંડે. અત્યારે તો જે નવું નવું લાગે છે ને તે બેઠો છે.
હા જો, અને આ બાજુ જો ભાઈ બધા ફટાકડા ને એવું બધું ફોડે છે. અહીંયા બેડમિન્ટન હાલે. જો એવું લાગતું હતું કે શ્રેષ્ઠભાઈ હમણાં હુઈ જાય, પણ એની ગાડીથી જો ભાઈ ધબધબાટી બોલાવે છે, ગમે ત્યાં લઈને આવે. જો એમ લાગતું તા હુઈ જાય, એની જગ્યાએ આ તો અમુકો જાગી ગયો છે.
રાતના બાર વાગે જો જાડુ બનાવે છે મખાના, રોસ્ટેડ મખાના. મખાનાનો છે ખાલી રોસ્ટ કરવાના, એટલે જો કારણ કે આપણને લાગી છે ભૂખ, એટલે ભાઈ આ ઓપ્શન છે સારો. અને મમ્મી જો સૂઈ ગયા હતા, ઉઠા.
હા, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, સૂઈ જાઓ પાછા. બીજું હું હાલો મખાના ખાવા.
હા, બહાર ફરીને આવ્યા ને ભૂખ લાગી છે એટલે હવે તો અત્યારે બાર વાગે મખાના.
જો ભાઈ ખોટું નથી કહેતો, પોણા બાર થયા, જો મખાના ખાઈ નાખે. બીજું હું તમારે ખાવાના છે કે નહીં? જો ભાઈ આમાં આપણે નાખ્યું છે ઘી અને લિટલ બીટ નમક, ખાલી બહુ એટલું બધું નમક નથી યુઝ કર્યું. અને જો મસ્ત રોસ્ટ થઈ જાય એટલે આપણે આને કાઢી લઈએ.
મરીને ભૂકો નાખ્યો.
ઓકે, મરીનો ભૂકો નાખ્યો છે તીખાસ માટે ને.
હમ
રાતના બાર વાગે બોલો આવા બધા પ્રોગ્રામ ચાલે છે.
તો આજે બપોરના જમવામાં જુઓ મમ્મીએ ભાજી બનાવી છે, ભાજી છે, રોટલી છે, સલાડ છે, પાપડ છે. અને જો જમવા બેસી ગયા છીએ. પપ્પાએ જમી લીધું છે ઓલરેડી, અમે ત્રણે હજી જમી છીએ. તો હાલો બધા જમવા. અને આજે જો આપણે છાશમાં છે ને મસાલો નાખ્યો છે.
જો ભાઈ હમણાં એમેઝોનમાંથી જે જે પાર્સલ મગાવ્યા એની બધા જો ડિલિવર થવા માંડ્યા છે. આ જાડુનું પાર્સલ છે, એનું કંઈક કોસ્મેટિક છે. અને આ આપણે મગાવ્યા છે ઓફિસ માટે કિચન ટોવેલ છે. એટલે આ ટીશ્યુ પેપર સમજી શકો છો, રોલ જ આવે. એટલે કાંઈ બી આપણે સાફ બાફ કરવું હોય કે કાંઈક ઢોળાણું હોય યા તો કાંઈ બી તમારે કામ કરવું હોય તો આ ચાલે. જો કે આ કિચનમાં જ યુઝ કરે, પણ હું ઓફિસમાં કરવાનો.
તો જો નીરવ આજ સવારે મીઠાઈ બધી લઈ આવ્યો છે. એક આ મીઠાઈ લાવ્યો છે, બધી મિક્સમાં લાવ્યો છે. પછી આમાં કાજુ કતરી લાવ્યો છે અને આમાં લાવ્યો છે દૂધીનો હલવો. દૂધીનો જ છે ને નીરવ?
હા, દૂધીનો હલવો.
અને બીજા લાવ્યા છે જેને દેવાની હતી ને એ લોકોને મીઠાઈ દઈ દીધી છે. અને આ બધી ઘર માટે છે, ગેસ્ટ માટે ને બધા માટે છે. તો બધી આપણે બેસતા વર્ષમાં મૂકશું. અને આ વખતે મમ્મીને ઓછી ખાવાની છે, નીરવ તો આમે નથી ખાધો ને પપ્પા નથી ખાધો, તો ખાવામાં હું એકલી છું, તો આટલી બધી મીઠાઈ તો આપણેથી નહીં ખૂટે. પણ અમારી માટે નથી, બધાય માટે છે. હાલો બધા મીઠાઈ ખાવા.
એમ નહીં, હજી દિવાળી આવી નથી એને પેલા મીઠાઈ ખોલીને ચાલુ કરી દીધી છે, ધડ ધડાટી બોલાવી દીધી.
હમ કેમ કે મારે એકના ગળું ખાવાનું તો જિમ્મેદારી મારી ઉપર છે કે બધું હું ખાઈ લઉં એમ.
હા, અને મમ્મીને હમણાં ડાયાબિટીસનો રિપોર્ટ ને એ બધું થયું તો ડોક્ટરે કીધું ભાઈ થોડી ઘણી ખાજો, કારણ કે ડાયાબિટીસ તમારે સો ની નીચે આવી ને.
હા, નોર્મલ આવ્યું ને એટલે કઈ ખાજો મીઠાઈ તમે બધું ખાજો. કેટલી વાનગી એને યાદ કે કીધી ને મેં, સાહેબ આ બધી મને ભાવે છે. એ કે ખાજો પણ થોડીક
હા, એટલે છૂટી આપી થોડી ઘણી.
છૂટી આપી, હા કે ખાવ તમ તારે.
અને દર વખતે છે ને લવિંગ વાળા ને એ બધા તો હોય જ છે મીઠાઈમાં ડિઝાઇન. આમાં સ્વાદ તો જો કે મને સેમ જેવો જ લાગે, પણ આ જો દિલ મૂકેલા છે ને આમાં નવી મીઠાઈ લાગે છે. હવે દિલ વાળા કોઈ દી નથી આવતા હે ને મમ્મી મીઠાઈમાં.
હોય છે.
આ લોકો બધી છે ને અલગ અલગ ટેસ્ટ બધા સેમ આવે, પણ છે ને ડિઝાઇન બધી અલગ અલગ યુનિક એટલી મસ્ત હોય ને.
એમાં એવું હોય, આ બધી છે ને માવાની છે, સ્વાદ સેમ આવે, ડિઝાઇન બધી અલગ અલગ હોય.
હમ ડિઝાઇન.
પછી આમાં કાજુની આવે, પછી આનાથી હળવી ને ભારે ને ઘણી પચાસ પ્રકારની મીઠાઈ આવે.
હા, અને બધી દિવાળી જ બધાય લાવે. અત્યારે બધાય ઘરે દિવાળીમાં જાવ ને તો મીઠાઈ તો તમને ખાવા મળે જ તે. પેલા નાના હતા ને ત્યારે એવું કોકના ઘરે જઈને ખાઈ લેતા, હવે કોકના ઘરે હું ઘરના ઘરે નથી ખાતા.
જો ભાઈ આજે છે કાળી ચૌદસ અને મમ્મીએ તૈયાર કર્યા છે ચૌદ દીવા. જો ભાઈ કેટલા બ્યુટીફુલ લાગે છે. જો કે હમણાં આવતીકાલે જ દિવાળી છે, હમણાંય નહીં, એટલે બધાના ઘરે જો ભાઈ દીવા તમને જોવા મળશે. કા મમ્મી?
હા, હેપી દિવાળી. આજ કાળી ચૌદશ છે, હેપી કાળી ચૌદશ.
હા. અને રસોઈ બસોઈ જો બધું બનાવ્યું. શું બનાવ્યું છે?
જો દાદાના ચોખા અત્યારે બધે લગભગ નિવેદ હોય એટલે દાદાના ચોખા કર્યા છે અને દહીંવડા બનાવવાના છે. જો બધી પેસ્ટ બનાવી નાખી છે, હવે તળી તળી એટલી વાર.
ઓકે, દહીં વડાની જો ભાઈ તૈયારી ચાલે છે,
જો હા, તૈયારી થઈ ગઈ છે અને ચટણી થઈ ગઈ છે, આંબલીની ચટણી.
તૈયાર બધું હે ને?
હા, હાલો કાળી ચૌદશ ના વડા ખાવા બધા.
હા.
તો આજે જો એન્ડ એન્ડમાં આપણે છે ને આજે પાર્લરમાં જઈ આવ્યા છીએ ને વેક્સિંગ ને બધું કરાવી આવ્યા છીએ ને આઈબ્રો હમણાં જ કરાવ્યો હતો એટલે સારો હતો, એટલે આઈબ્રોની જરૂર નથી, પણ જો વેક્સિંગ ને એ બધું કરાવ્યા છે ને અત્યારે જો હેર કલર માર કરાવો તો એ કરાવી આવ્યા છીએ, એટલે વાળ સરસ લાગે. જો કે હમણાં બોટોક્સ કરાવ્યું છે ને એટલે કદાચ હેરમાં કાંઈ ન કરાવીને તો એ સારા જ લાગે, પણ મારે થોડાક હેર કલર કરાવો હતો ને તો મેં કરાવી નાખ્યો છે. અને મને એવું લાગે છે કે મેં થોડોક વહેલો કરાવી નાખ્યો છે, કારણ કે પડતર દિવસ છે ને, કાલ જ દિવાળી છે ને પછી પરમ દિવસે પડતર દિવસ છે, તો મેં એ દિવસે કરાવ્યું હોત ને તો સારું હતું, બેસતા વર્ષમાં સારા રહેતા. હવે જો કે કરાવ્યું છે, બેસતા વર્ષમાં ફરીથી આપણે હેર વોશ કરવા પડશે, કારણ કે માને છે ને ઓઇલી મારા વાળ ઘડીકમાં થઈ જાય, એટલા માટે બેસતા વર્ષ બે ત્રણ દિવસ થાય ને ત્યાં ઓઇલી થઈ જાય માથું, એટલે આપણે ધોવા જ પડશે. અને જો આપણે બધી જગ્યાએ છે ને દીવા મૂકી દીધા છે, અગિયારસથી જ દીવા મૂકવાનું શરૂ કરી દીધું હતું. તો જો અહીંયા દીવા મૂક્યા છે અને અહીંયા દીવા મૂક્યા છે. જો તો જો મઠિયા બધાય તળાઈ ગયા છે અને આપણા સબસ્ક્રાઈબરે જે નડિયાદ આપણને દીધા હતા ને એ બધાય મઠિયા છે. અને જો આજે આપણે વડાઈ બનાવવાના છે, પછી બાપાના ચોખાઈ બનાવ્યા છે અને તેલ મૂક્યું છે. આપણે પાંચ છ જે બનાવવાના હતા ને પેલા એ બનાવી નાખ્યા છે અને પછી બીજા બધા થોડીક વાર પછી આપણે બનાવશું. તો જો અત્યારે આપણે દહીં વડા બનાવવાના છે, તો આપણે વડા પાડીએ અને દહીંના કલર તમને અલગ અલગ લાગતા હશે, કારણ કે એક મગના છે અને એક અડદના છે, અને બહારથી એટલો ફટાકડાનો અવાજ આવે છે ને કે તમને એમ લાગતું હશે કે આ કેમ રાડું નાખે છે, પણ તમને મારો અવાજ હમણાં ને એટલે હું રાડું નાખું છું, કારણ કે બહારથી અવાજ બહુ આવે છે.
જો ભાઈ આજે જમવામાં છે દહીં વડા અને જોવામાં જો ભાઈ કેટલા મસ્ત બ્યુટીફુલ એકદમ લાગે છે, ખાવાનું મન થઈ જાય ને એવું. જેને નો ભાવતા હોય એને ખાવાનું મન થઈ જાય એવા દહીં વડા બન્યા છે. અહીંયા જો સાદા વડા છે, અહીંયા દહીં વડા છે અને જાડુએ જો દહીં વડા ઉપાડવાના ચાલુ કરી દીધા છે. દોઢસો બસો આજે એવરેજ આવશે.
દોઢસો બસો ટોટલ એને જ બનાવ્યા અને આજે મેં ખાલી તેલમાં પાડ્યા જ છે, બાકી પલાળું ને બધું મમ્મીએ કર્યું છે. અને ટેસ્ટમાં બહાર નહીં ભૂલી જાવ ને, એકદમ બહુ એટલે સુપર ટેસ્ટી બન્યા છે.
આરતી એમને બોલી ઘર નહીં ભૂલી જાઓ,
ઘરના નહીં બહારના ભૂલી જાવ, ઘરના ભૂલી જાવ એવા મસ્ત બહુ જોરદાર બન્યા છે.
એક નંબર. જો ભાઈ જોવામાં તો ડિલિશિયસ છે, જબરજસ્ત. રસોઈ શો હોય ને એવી રીતે આ સજાવેલા હોય ને એવું લાગે છે. અને જો ભાઈ આ બાજુ છે હવે ઉપાડવાના ચાલુ કરી દઈએ, બીજું હું દિવાળી આવી છે તો ધબધબાટી બોલાવી દઈએ.
તો નીરવને એવું કેવું છે કે કાલે આપણે છે ને આ વડા જ ખાવા છે નીરવ.
દહીં વડા અત્યારે અમારા ઘરે જે બન્યા છે એક નંબર બન્યા છે. ટૂંકમાં આની સામે તો બહારના દહીં વડા તો આમ ફેલ કહેવાય.
તો નીરવ મને એવું કહેતો હતો કે દર વર્ષે આપણી ઘરે દહીં વડા બને જ છે, પણ મેં કીધું આ વર્ષે બધાય કરતા બેસ્ટ બન્યા છે.
નહીં, એટલે આમ અમે દહીં વડા અમારા ઘરે બહુ મસ્ત બને છે, તો આને આજે શોખ લાગ્યો કે આવા હારા બન્યા.
હા,
પણ મેં કીધું દર વર્ષે આવો જ સ્વાદ આવે.
પણ વર્ષમાં એક જ વાર ખાઈને એટલે ટેસ્ટ મને તો લાગે ભૂલાઈ ગયો હશે.
મને તો હજી યાદ છે, એક નંબર.
તો મમ્મીએ નીરવને ચેલેન્જ આપ્યો હતો કે હવે છે ને તું આ જે શોર્ટ્સ પહેરશો ને પહેરીને બતાવી. તો નીરવ સવારમાં મમ્મીને આવીને શું કહેશો નીરવ?
આ બતાવ્યો લ્યો.
પણ એને કાઢ્યો જ નથી, કાઢે ધોવામાં આવે ને તો ગાયબ જ કરી દઉં.
મમ્મી કાઢે તો છે, પણ એનું એવું કેવું છે કે થોડાક દિવસ પહેર લે, પછી બાર બાર જઈને ત્યારે નહીં પહેરે એમ.
એટલે મેં કીધું આ છે ને પછી જે એસી કિલો વજન થાય ને તઈ પહેરવાનો, ત્યાં સુધી નથી પહેરવાનો.
એમાં એવું છે, આ મને લૂઝ પડે છે એવું.
હમ
મમ્મી એમ કહે છે ટાઈટ વાળા શોર્ટ્સ પહેરે એમ, પણ મેં કીધું કે હવે આ હવે આવડો એટલો બધો બગડે ને એટલે મેં રિપીટ કરી નાખ્યો, હું પહેરી નાખું એમ.
અને એમાં એવું છે કે આમાં છે ને બીજો નીરવ હમાય જાય ને એટલો મોટો આ થાય છે. એકવાર ઊભો થઈને બતાવી નીરવ, તમે જોજો, જો બાજુ બીજો નીરવ આવી જાય આમાં.
અરે બહુ તમે આવું બતાવો છો, ઘાઘરો છે,
એટલે જ કહું છું કે આ હમણાં પહેરતો નહીં, એટલે તો કીધું ભાઈ ધોવામાં આવે ને એટલી વાર છે, એટલે એ કાઢતો જ નથી કે પાછો ક્યાં છે.
પણ હમણાં છે ને રોજ બહાર જવાનું થાય ને તો આખું પેન્ટ પહેરીને બહાર જાય, એટલે આ થોડીક જ વાર પહેરાય એટલે હમણાં હે ને નીરવ.
હા, અને
કાઢું તો આ ધોવે ને, કાઢું જ નહીં.
અને છોકરા છે ને જીતવા તો ન જ દે હો. આમ જો ઈ કે લ્યો જો મમ્મી સેલેસ હું જીતી ગયો કે છે.
તો પાછું એમેઝોનમાંથી આપણું એક પાર્સલ આવી ગયું છે. જો કે આ પાર્સલ તમને લોકોને કોઈને સમજાશે નહીં, કારણ કે આ મારી જે કેમેરા એસેસરી હોય એનું પાર્સલ છે. એટલે દિવાળી પછી ક્યાંય બી ટ્રીપ થાય તો તમને નવા નવા એંગલ આમાંથી જોવા મળશે કેમેરાના, તો એનું છે આ બધું. બીજું તો કોઈને સમજાય એને બતાવી દો જો.
તો મમ્મી જો અહીંયા આસો પાલવના તોરણ બનાવો છો મમ્મી?
હા, તોરણ બનાવું છું. અને જો આપણે ઘરે બનાવીને, આપણા ઘરના જ આસોપાલવ પાન છે, બરાબર, આપણા ઘરનો જ આસોપાલવ છે, અને આ ઘરે બનાવીને તો આનું કંઈક આનંદ જ કંઈક ઓર હોય.
હમ સાચી વાત છે.
ત્યાર તો મળે જ છે બધા એમ કે ત્યાર મળે લઈ આવો, પણ મળે જ છે ત્યાર, પણ આ હરખ જ આમ અલગ હોય એમ કે આપણે જાત.
હા, એટલે જો મમ્મી બનાવે છે ને આપણા ઘરે આસોપાલવનું ઝાડવું હોતન છે, તો જો આપણે એમાંથી બનાવીને આજુબાજુ વાળા લઈ જાય.
હા, બધા લઈ જાય એમ કે આપણે બનાવીને જો.
હા,
તો ફાઇનલી દિવાળીમાં આપણો વારો આવી ગયો સલૂનમાં. બે દિવસથી ટ્રાય કરતો હતો, મેં એને કહી રાખ્યું હતું ગમે ત્યારે તું ફ્રી થાય એટલે મને બોલાવી લેજે. અને જો ભાઈ આપણું મસ્ત કટિંગ સેવિંગ થઈ ગયું છે. સેવિંગ થોડુંક નાનું કરાવ્યું છે એટલે થોડીક લાંબુ ચાલે, નકર કટ ટુ કટ કરાવું તો બે દિવસમાં હતો એવો ને એવો.
તો જો આપણે અત્યારે કાજુ કતરીનું બોક્સ કાઢ્યું છે. હું કાજુ કતરી ખાઉં છું અને નીરવ ખાય છે પપૈયું. પપૈયું જોવામાં તો બહુ દેખાવમાં સારું લાગે છે. નીરવ કેવું છે, ગળ્યું છે કે પછી ઠીકઠાક છે?
મીડિયમ છે.
મીડિયમ છે, મારા જેવું.
હા, તારા જેવું છે કે દેખાવમાં સારું છે, સ્વાદમાં પૈસા પડી ગયા.
એટલે તું માનશો ખરા કે હું દેખાવમાં હારી છું એમ?
જે માનવું તો પડે, તું સો તો સો એમ.
હા, તો નીરવ અને મમ્મી બે એક જ વાત કે કે ભગવાને આટલું સારું મોઢું આપ્યું છે પણ તું તૈયાર નથી થતી. પણ હું મને તૈયાર થવાની ઈચ્છા નથી થતી મમ્મી,
હા, કા ઈચ્છા નથી થતી?
બસ હવે નથી થતી. નહીં મમ્મી કે ગૌઠી થઈ ગઈ છે, તૈયાર થતી હોય તો.
હા, અત્યારે તો પહેરવા ઓઢવાનો સમય છે.
આમ જો આજ તો મસ્ત કુર્તી તો મેં પહેરી જો, પણ હવે ઈચ્છા ઓછી થઈ કે તૈયાર થાય બહુ એમ, કોક વાર ઈચ્છા થાય.
ના ના, થવું જ જોઈએ. ત્યાર થવામાં ક્યાં ને આપણે બીજું કામ છે.
કાંઈ વાંધો નહીં. તો જો નીરવ પપૈયું ખાય છે.
જ્યારે તૈયાર થવાનું હોય ત્યારે તૈયાર થઈ જવાનું, ન થવાનું હોય તો નહીં થવાનું.
હા, તો એમ જ હોય ને. બાકી મમ્મી એમ કે વાળ છૂટા ને એમ રાખતી હોય તો રસોડા મને લાગે હું રસોઈ કરું ને તો બધાયના છે ને ખાવામાં નકરા વાળ જ આવે.
વાળનું શાક આવે.
<laughs> વાળનું શાક બનાવી તો થાય. હમણાં જ વેચા લેવા વાળા વાત ખબર દસ હજાર ના વાળ એવું હતું ને મમ્મી?
દસ હજાર રૂપિયા કિલો.
હા, તો
ના ના, સો ગ્રામ.
તો
દસ હજાર ના સો ગ્રામ. ઓહો હો.
પણ એ વાળ ને કેટલા હોય, આટલો કોથળો ભરે ને તો સો ગ્રામ માંડ થાય.
<laughs>
એટલે એટલે સો ગ્રામ.
તો જો ભાઈ અહીંયા આપણી ગાડી આપણે ઘર પાસે પાર્ક કરી છે, પણ આજે સોસાયટીમાં છે ને ધબધબાટી બોલાવાના છે, લોકો ફટાકડા ફોડવાના છે, કારણ કે આ દિવાળી છે. અને મમ્મી જો નીચે દીવા ગોઠવે છે. તો આપણે એક કામ કરશું, આ કવર બળે નહીં અને ગાડીને નુકસાન ન પહોંચે એટલે આની ઉપર છે ને આપણે પાણી છાંટી દેવું, કારણ કે પાણી છાંટીએ ને તો કોઈ બી તિખારો આવે ને તો આ કવર બળે નહીં. દર વખતે આ ટેકનિક અમે યુઝ કરીએ છીએ. અને મમ્મી જો અહીંયા મસ્તના દીવડા છે ને ઘરમાં લગાડ્યા છે જોરદાર. જો કાંઈ નહીં, હાલો પાણી છાંટી દઈએ. જો ભાઈ આપણે ગાડીમાં છે ને ફૂલે ફૂલ પાણી નાખી દીધું છે, એટલે તિખારાને એવું પડે ને તો વાંધો નહીં. અને જો અમારા ઘરનો બહારથી તમને લુક બતાવી દઉં, જો મસ્ત દીવડા લગાડી દીધા છે, એક નંબર. જો હવે છે ને ખરેખર દિવાળી આવી ગઈ ને એવું લાગે છે. જો ભાઈ અમારા પડોશીના ટાબરિયા છે. જો તારો કયો બોમ્બ ફેવરિટ છે?
બીડી બોમ્બ, બીડી બોમ્બ, પોપો અને આ મેજી.
બીડી બોમ્બ કે બીડી બોમ્બ? પોપો. Okay magic. તારા?
મેજી બીડી બોમ્બ. મારે બીડી બોમ્બ, પછી આ બોમ્બ ચકડી, અનાર અને આ બટરફ્લાય.
જો એમ કરીને બધાએ કહી દીધા છે બે. જો આ બે અમારે શું કહેવાય આજુબાજુમાં ફોડવાવાળા છે, બાકી કોઈ છોકરા છે ને એટલે જોવો આ લોકોને. જો ભાઈ આ અમારા છે નાના એવા ટેનામેન્ટના મહેમાન. જો ભાઈ મહેમાન નથી, ઘરધણી જ છે, સિવાય નામ છે અને પેલી દિવાળી છે. જો કેવો જોવે ટગર મગર. <laughs> માસી લઈને જો રમાડે છે, રોવા માંડ્યો. આને રોવડાય, તે રોવડાયો.
હે, ખોટું ખોટું.
<laughs> જો ભાઈ દિવાળીની છે ને રંગોળી બનાવવાની ચાલુ થઈ ગઈ છે અને જાડુ ને મમ્મી જો બંને થઈને રંગોળી બનાવે છે.
હું બનાવવાનો પ્લાન છે એ કયો તમે?
આ બનાવી નાખી પાંચ થી સાત મિનિટમાં આપણે રંગોળી નક્કી કરી નાખી, ફટોફટ બનાવી નાખી આપણે.
ઓકે, અને અહીંયા છે ને પગલા આવે છે, એ કાંઈક ડિઝાઇન કરે છે આ લોકો. હવે મને આઈડિયા નથી, આખી થાય એટલે તમને બતાવું.
આ પગલા જે રેડીમેડ આવે ને એ જ આપણે ઉપર કલર નાખીને બનાવવાના, પાડવાના છે.
ઓકે, જો રેડીમેડ પગલા આવે, જો તમને બતાવું, જો આ ટાઈપના છે, એટલે આખી થાય ને ત્યારે તમને બતાવું.
તો જો આપણે દિવાળીની રંગોળી છે ને બનાવી નાખી છે, ફટોફટ પાંચ દસ મિનિટમાં બનાવી નાખી છે ને મમ્મી?
હા, દસ જ મિનિટ થઈ, વાર ન લાગી.
વાર ન લાગી, ફટોફટ થઈને એવી નાની એવી જ બનાવી છે, કારણ કે આ દિવાળીની છે એટલે. અને જો કલર બધા આપણે કાઢ્યા છે, આપણી પાસે બહુ બધા કલર પડ્યા છે, એટલે મમ્મી કહે છે કે આ વખતે બેસતા વર્ષમાં અગાઉ રંગોળી નક્કી કરી નાખજે, એટલે એ જ કલર લાવી હે ને.
હા, એ જ લાવી, બીજા બધા બહુ પડ્યા છે, બબે વર્ષના ભેગા થયા છે.
હા, જો બહુ કલર પડ્યા છે આપણી પાસે. અને જો આપણે આ રંગોળી બનાવી છે.
જો ભાઈ આપણા ઘરની રંગોળી છે ને તૈયાર થઈ ગઈ છે દિવાળીની. વચ્ચે જો દીવો મૂક્યો છે, બે બાજુ પગલા છે, ઓમ દોર્યો છે અને ફૂલ છે. જો કેટલી મસ્ત છે, સિમ્પલ સોબર એકદમ. અને ઉઠાવ દીવાનો એટલો મસ્ત આવે છે ને કે વાત જવા દો. વાગ્યા છે સાડા દસ અને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. અને સોસાયટીમાં હજી ધબધબાટી બોલાવે છે, કારણ કે ફટાકડા ફૂટવાના હજી ચાલુ જ છે. હજી કલાક તો બરાબર ના ફૂટશે, પછી સાડા અગિયાર બાર થાય એટલે થોડુંક ધીમું પડી જાય અને પછી બધા લોકો સૂઈ જાય. અને આજે દિવાળી છે એટલે ફોડશે, કાલે પાછો ધોકો છે એટલે ત્યારે ફોડશે. નકર જનરલી કેવું હોય કે પડવો હોય આપણે બેસતું વરસ તો પછી પૂરું થઈ જાય, પણ આ વખતે એક એક્સ્ટ્રા દિવસ છે વચ્ચે, તો કાલે દિવાળીવાળાને જલસા છે ફટાકડા ફોડવાવાળાને. તો અમારા પરિવાર તરફથી તમને બધા લોકો હેપી દિવાળી. અને બીજું કાંઈ તો છે નહીં, વિડીયો પૂરો થઈ ગયો છે. I hope કે તમને અમારો આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરો તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ. અને એટલા ફટાકડા ફૂટે છે વાત જવા દો. મળે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જો ભાઈ ફિટ બાર વાગ્યા છે અને આ માણસ બહુ ખુશ છે કારણ કે એમનો છે birthday. Happy birthday.
Thank you. ખુશ એટલા માટે છું કે નીરવ બાર વાગ્યાની વાટ જોતો હતો, મને ખબર છે કે આજનો આમથી આમ જોતો તો બાર વાગ્યાને ફિટ બાર વાગે નીરવે હેપી બર્થડે મને કીધું છે, તો thank you
બધા વ્યુઅર્સ તરફથી તમને હેપી બર્થડે.
તમને બધાને, thank you so much, કારણ કે મને ખબર છે આ વિડીયોમાં બધાય તે મને હેપી બર્થડે વિશ કરજે, તો તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર.
પાર્ટી આપી દે બધાને.
બધાને મારા તરફથી પાર્ટી છે. બિલ નીરવને મોકલી દેજો, બરોબર છે? નીરવ બધાને ગૂગલ પે કરી દે, તમ તારે સ્કેનર મોકલી દેજો નીરવને.
<laughs>
બધાને મારા તરફથી પાર્ટી.